જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંતરામજીની એક સુંદર રચના છે, જેનું બીજું ઉપનામ છે સુખસાગર, બરાબર? અને નડિયાદમાં જે સંતરામ મંદિર આવેલું છે તે સંતરામજી મહારાજ, એની આ વાણી છે. કહે છે, સદગુરુને શબ્દે રહેશે તે પદ પામે સાર. હવે સદગુરુને શરણે રહેશે અને સદગુરુના શબ્દે રહેશે તે પદ પામે સાર. તો દેહધારી જે સદગુરુ છે તેના તરફ આ ઈશારો છે કે દેહધારી ગુરુએ જે નામદાન આપ્યું, જે શબ્દ તમને આપ્યો છે, તે શબ્દમાં જે રહેશે તે પદ પામે સાર. તેવા વ્યક્તિ, મતલબ આ પદ પરમાત્માનું જે પદ છે એ પામે સાર. સાર એ જ પરમાત્માનો સાર, એને એ પામી લે. સાર એટલે એક નિચોડ, એક રસ, એને એ પામી લે. હવે શૂન્યનો છેડો આવશે રે ત્યારે ઉતરશો ભવપાર. શૂન્યનો છેડો જ્યારે આવશે ને ત્યારે ઉતરશો ભવપાર. હા મિત્રો, અહીંયા શૂન્યના છેડાની વાત કરી છે સંતરામ બાપુએ. તો શૂન્યનો છેડો કેવી રીતે આવે મિત્રો? મતલબ સંકલ્પો, વિકલ્પો બધું ખતમ થઈ જાય અને શૂન્ય અવસ્થાથી ઉપર વયા જાય. મતલબ શૂન્યનો છેડો આવી જાય એટલે ઉપર વયા ગયા ને. શૂન્યનો છેડો આવશે ત્યારે ઉતરશો ભવપાર, ત્યારે તમે ભવપાર ઉતરશો, શૂન્ય અવસ્થાની પાર જશો ત્યારે ઉતરશો ભવપાર.
હવે કહે છે કે પાર પડ્યા કેમ જાણીએ? જ્યારે મનમાં મન સમાય રહે. હવે આપણે પાર પડી ગયા છે અને આ પરમાત્માને આપણે જાણી ચૂક્યા છીએ અને આપણી સુરતા શબ્દમાં લાગી ગઈ છે, તો એ આપણે પાર પડી ગયા છે, આ ભવસાગરમાંથી પાર ઉતરી ગયા છે, તો એની જાણ કેવી રીતે થાય? કેવી રીતે એને જાણવા કે આપણે પાર પડી ગયા છે, જાણવું કઈ રીતે એમ? તો કહે છે જ્યારે મનમાં મન સમાય રહે. બહુ સરસ વાત કરી છે મિત્રો, મનની અંદર મન સમાઈ જાય તો મનમાં મન સમાય, બે મન કીધા છે. તો સર્વપ્રથમ તો આ ચેતન મન, જેને માયાવી મન કહેવામાં આવે છે, આ માયાવી જે મન છે તે અવચેતન મનમાં સમાઈ જાય. હવે અવચેતન મન એને કહેવાય છે, હું ઘણીવાર કહું છું, પાંચ કર્મેન્દ્રિયો પાંચ જ્ઞાનેન્દ્રિયોને ચલાવનાર જે છે તે અવચેતન મન છે, અને જેની અંદરથી સંકલ્પો વિકલ્પો ઉઠે છે. હવે અવચેતન મન ઊભું થયું છે અચિતમાંથી, તો અહીંયા આ જે માયાવી મન છે, ચેતન મન છે, એ અવચેતન મનની અંદર સમાઈ જાય, પછી સંકલ્પ વિકલ્પો બંધ થઈ જાય. હે એ અવચેતન જે મન છે સંકલ્પ વિકલ્પો કરે છે, ચિત્તની અંદર સમાઈ જાય, કારણ કે ઊભું થાય છે ચિત્તમાંથી. બુદ્ધિ અને અહંકાર આ ચિત્તની અંદર સમાઈ જાય અને ચિત્ત નિર્મળ બની જાય, એક પણ વિષય વાસના ચિત્તની અંદર નથી રહેતું. ત્યારે મિત્રો એ આત્મ અવસ્થા તરફ ઉપર ચડે છે, ત્યારે આ શૂન્યનો છેડો આવે છે. છેડો એટલે મતલબ જ્યાં શૂન્યની હદ પૂરી, શૂન્યની હદ જ્યાં પૂરી થઈ જાય ત્યાંથી આત્માની શરૂઆત થાય છે, આત્મ જ્ઞાનની શરૂઆત થાય છે. વાહ. હવે કહે છે મૂળ શબ્દમાં જે રહે રે તેની વૃત્તિઓ કહી ન જાય રે. હવે મિત્રો જો મૂળ શબ્દ કીધો છે, તો મિત્રો, મૂળ જે શબ્દ છે એ જ મિત્રો આપણા શરીરમાં ચાલી રહ્યો છે. જેમ ઝાડને મૂળ હોય છે અને મૂળના આધારે ઝાડ ઊભું હોય છે, એવી જ રીતના મિત્રો આ શ્વાસોશ્વાસની અંદર ચાલી રહેલો જે સોહમ શબ્દ છે તેના આધારે આ મૂળ વિનાનું મનુષ્ય રૂપી ઝાડ ઊભું છે. તો આ મૂળ શબ્દ એ જ સોહમ શબ્દ છે મિત્રો, કારણ કે સો એ પરમાત્મા મૂળ છે અને હમ એ હું આત્મા છું. એટલા માટે આત્મ અને પરમાત્મનો જે શબ્દ જે ઉઠી રહ્યો છે સોહમ સોહમ શ્વાસોશ્વાસની અંદર, એ સો ગુરુ છે ને હમ શિષ્ય છે. આ ગુરુ શિષ્યનું મિલન છે, આને જ મૂળ શબ્દ કહેવામાં આવે છે. તો એ જે મૂળ શબ્દમાં જે રહે ને તેની વૃત્તિઓ કહી ન જાય. વૃત્તિઓ એટલે મતલબ ઈચ્છા મિત્રો. તો એની વૃત્તિ, એની ઈચ્છા કે ભટકતી નથી, એને કોઈ પ્રકારની ઈચ્છા થતી નથી. મારે આમ કરવું છે, મારે તેમ કરવું છે, મારે વાં જવું છે, મારે ફલાણું કરવું છે, મારે ઢીકણું કરવું છે, આ જ્યાં ત્યાં ઈચ્છા દોડતી ફરતી હોય, હે, ત્યાં સુધી સમજી લેજો એને મૂળ શબ્દને પ્રાપ્ત નથી કર્યો. મૂળ શબ્દ પ્રાપ્તિનું એક ઢોંગ નાટક થઈ શકે, પરંતુ પ્રાપ્તિ થઈ નથી. કારણ કે જ્યારે મૂળ શબ્દની પ્રાપ્તિ થઈ જાય મિત્રો, હે, તેની વૃત્તિઓ કહી ન જાય, પછી એની ઈચ્છા કે ભટકતી જ નથી, શાંત થઈ જાય. કારણ કે જેનું મન જ અમન થઈ ગયું, સંકલ્પ વિકલ્પ જ ન ઉઠે, કોઈ વિચારો જ ન આવે, હે, તો મનમાંથી તો વૃત્તિઓ ઊભી થાય છે, ચિત્તમાંથી આ વૃત્તિઓ ઉઠે છે, હે, તો કાંઈ રહ્યું જ નહીં તો પછી શું, જે કાંઈ કરતો જ નથી. તો પછી આ કહેવાનો મારો અર્થ એવો થાય છે કે જ્યાં સંકલ્પ વિકલ્પ ખતમ થઈ ગયા, વિચાર શૂન્ય થઈ ગયા, મન અમન થઈ ગયા, પછી એને કરવાનું ક્યાં કાંઈ રહે છે? જે કાંઈ કરાકરીમાં દોડાદોડી કરે છે તો એને આ મૂળ શબ્દનું જ્ઞાન નથી થયું એ સાબિત થાય છે. તો જ્યાં તમામ વૃત્તિઓ શાંત થઈ ગઈ, ઈચ્છા, આશા, અપેક્ષા, સંકલ્પ, વિકલ્પ, કાંઈ પણ કરવાની ઈચ્છા પણ જેને નથી રહેતી, બધું શાંત થઈ ગયું. પછી કહે છે, શું કહે છે કે સ્થિર થઈને સાંભળો રે.
શબ્દ વિનાનો શબ્દ જ્યાં થાય. વાહ, જો સ્થિર થઈને સાંભળો કીધું ઘણા ઓડિયોમાં, એટલા માટે હું બોલું છું કે મન સ્થિર થયા વગર, મનનો અંત આવ્યા વગર, ચેતન મનને અવચેતન મન, આ બંનેનો અંત આવ્યા વગર આત્મજ્ઞાન થતું જ નથી. કારણ કે આ ભટકારાની એક નિશાની છે કે જે મન ચેતન મનને અવચેતન મનના આશા અપેક્ષાઓમાં, ઈચ્છાઓમાં, વૃત્તિઓમાં જ્યાં ત્યાં દોડ દોડ કરે છે, એટલે સમજી લેજો કે આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન નથી થયું. માત્ર વાતો છે આત્મ પરમાત્મા અને શબ્દની, બાકી જ્ઞાન નથી થયું. આ એની સાબિતી છે. તો સ્થિર થઈને સાંભળો રે. હવે સ્થિર એટલે શું? ચેતન મન, અવચેતન મન, ચિત્ત, બુદ્ધિ, અંતકરણ લય થઈ ગયું, એને સ્થિરતા કહેવાય. સ્થિર થઈ ગયું. પછી સાંભળો રે. તો હવે સાંભળે કોણ અને કોને સાંભળે? તો ત્યાં કહે છે શબ્દ વિનાનો શબ્દ જ્યાં થાય, કે શબ્દ વિનાનો જ્યાં શબ્દ થાય. હવે એક શબ્દ તો આપણે આ 52 અક્ષરી શબ્દ બોલીએ છીએ, હે, લખેલું બોલીએ, વાંચીને બોલીએ, સાંભળીને બોલીએ અને ખુદ આપણે આપણું પણ બોલીએ. તો આ જે આ શબ્દ છે, આ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે તે શબ્દની વાત કરી છે. હવે એ શબ્દને બાદ કરીને પછી એ આ બધા શબ્દ વિનાનો જ્યાં શબ્દ થાય, જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં ન આવે એવો જ્યાં શબ્દ થાય, તો એ ક્યાં થઈ રહ્યો છે? એ જ સોહમ શબ્દ તો ક્યાં થઈ રહ્યો છે? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ સોહમ, સો પરમાત્માના હું. તો હવે આ શબ્દને સાંભળો તો સાંભળનારું કોણ? સાંભળનારે સ્વયં સુરતા છે. એ સોહમરૂપી સુરતા, હું ઘણીવાર કહું છું, એ હમ એટલે હું પોતે, હું પોતે એટલે હું એક આત્મા, એક સોહમ શબ્દ, એક સુરતા, એક જીવ. એ સાંભળે. સાંભળે પછી કોને? સોને. સો હમ સો હમ એ શબ્દ સંભળાય. સો એ પરમાત્મા, હમ એ હું. પછી ધીરે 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 હમ જે છે એ ખતમ થઈ જાય, ત્યારે માત્ર સો રીએ છે. સો રીએ એટલે સો એ પરમાત્મા છે. હવે સોથી આગળ જેમ હાલે છે આ શબ્દ, તેમ સોની પાછળ ઓ અને ઓની પાછળ અ અને અ પણ લાસ્ટમાં ખતમ. જ્યાં કોઈ પછી શબ્દ જ નથી. આ શબ્દ વિનાનો શબ્દ થાય.
તો 52 અક્ષરી શબ્દો આ પેલો કીધો છે, 52 અક્ષરી શબ્દ વિનાનો શબ્દ થાય, જે આપ મેળે સોહમ શબ્દ ગાજી રહ્યો છે, એને સાંભળવાની વાત કરે છે, એને સાંભળે સુરતા. પણ ક્યારે સાંભળવાનું કીધું? સ્થિર થાવ ત્યારે. સ્થિર થયા વગર તો સંભળાતું જ નથી. બહુ સોલિડ વાત કરીશ મિત્રો સંતરામજી બાપુએ. હે પછી કહે છે કે એ શબ્દ જ્યારે સંભળાય છે ત્યારે વૃત્તિઓ જેની વશ થઈ તે ગંભીર નાદમાં જાય રે. કે વૃત્તિઓ જેની વશ થઈ ગઈ, તમામ પ્રકારની ઈચ્છાઓ જેની વશ થઈ ગઈ, કોઈ પ્રકારની જેને ઈચ્છા ઉઠતી જ નથી, કાંઈ પણ કરવાની જેને ઈચ્છા જ નથી, બાકી જેને કંઈક કરવાની ઈચ્છા હોય છે તે સમજી લેશો આશા અપેક્ષા ઈચ્છાઓમાં ભટકે છે, એ મનના મતે ચાલી રહ્યા છે. વાહ, વૃત્તિઓ જેની વશ થઈ, તમામ જેને કંટ્રોલ કરી લીધું, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ પાંચ વિષયોને કંટ્રોલ કરી લીધા, આ વૃત્તિઓ બધી થઈ ગઈ વશ. તે પછી ગંભીર નાદમાં જાય. હવે ગંભીર નાદ મિત્રો, સુમસામ, ગંભીર એટલે એકદમ સ્થિર, સુમસામ, જ્યાં કાંઈ છે નહીં. હવે ગંભીર નાદ કીધો મિત્રો. ગંભીર એટલે અતિ ગહન, સહનશીલ, એક શક્તિશાળી આ શબ્દ, હે સમાન નામી એ નાદને આ અંદર જાય, ગંભીર નાદમાં જાય રે, એ નાદમાં આ સુરતા જાય મિત્રો. જબર વાત કરીશ, પણ ગુરુગમ વિના આવે નહીં, જો કરીએ કોટી ઉપાય રે. ગુરુગમ વિના તો મિત્રો દેહધારી જે ગુરુ છે એ જે સમજણ આપે, ગમ મતલબ સમજણ, દેહધારી જે ગુરુ આપે સમજણ, એ સમજણ વિના આવે નહીં. એ શબ્દ ગુરુગમ વિના ન આવે તમારી સમજણની અંદર એમ. જો કરીએ કોટી ઉપાય, કોઈ કરોડો ઉપાય કરી લઈએ છતાં પણ દેહધારી સદગુરુની ગમ વગર એ સમજાય એવું નથી મિત્રો. સુખસાગર કહે સાંભળો રે, સદગુરુ શરણે જાય, સુખસાગર ઉર્ફે સંતરામ ઉર્ફે સુખસાગર એ કહી રહ્યા છે કે તમે સાંભળો રે એ શબ્દને, સદગુરુ શરણે જાય કે દેહધારી સદગુરુએ જે શબ્દ તમને આપ્યો છે એ શબ્દના શરણે તમે જાઓ. એ શબ્દના શરણે તમે જાઓ પછી દેહધારી સદગુરુ હટી જાય. દેહધારી સદગુરુ હટી જાય અને સ્વયં પછી જે સોહમ શબ્દ છે એમાંથી એ અનાદિ સોહમ મતલબ પરમાત્મા રૂપી એ અનાદિ સોહમને પ્રાપ્ત કરી લે છે. અને અનાદિ સોહમને જે પ્રાપ્ત કરી લે છે મિત્રો, એને પછી સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં દરેક જગ્યાએ એ શબ્દ જ સંભળાય છે, સોહમ શબ્દ જ સંભળાય છે. હે, અને પછી જેમ જેમ આગળ વધતો જાય છે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે, ત્યારે એને શબ્દ પણ સંભળાતો બંધ થઈ જાય છે. પછી પરમાત્મા સ્વરૂપ જ, પાગલ પોતે, ખલાસ પોતે, પોતે કાંઈ છે જ નહીં. આ છેલ્લી અવસ્થા છે મિત્રો. આ અવસ્થાનું નામ જ, આ સ્થાનનું નામ જ મુક્તિ મોક્ષ કહેવાય છે. આ અંતિમ સ્ટેજ છે, અંતિમ ચરણ છે આ. અહીંયા જે પહોંચી જાય છે એ જ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. તો બોલો મિત્રો પ્રેમથી, સંતરામ બાપુ ઉર્ફે સુખસાગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.